ગરબા રમતા પહેલા ડાયાબિટીસ, બ્લડ પ્રેશરની તકલીફ હોય તો શારીરિક તપાસની ડોક્ટરની સલાહ આપવામાં આવે છે. હાર્ટની તકલીફવાળા લોકોએ ઇકો, ઇસીજી કરાવવું જોઈએ. ખેલૈયાઓએ વીસ મિનિટ ગરબા રમ્યા બાદ પાંચ મિનિટ આરામ કરવો જોઈએ. રાજ્યમાં ગત વર્ષે નવરાત્રી દરમિયાન રોજ બસો પચાસ લોકોને કાર્ડિયાક ઇમરજન્સીના કેસ નોંધાયા હતા, તો અંદાજે ચારસો લોકોએ શ્વાસ લેવામાં તકલીફનો સામનો કર્યો હતો. મેડિકલ ઇમરજન્સીને ધ્યાનમાં રાખીને ગરબા આયોજકો પણ પાર્ટી પ્લોટમાં એમ્બ્યુલન્સ તૈનાત રાખશે.
આપણે ત્યાં એક આખી મેડિકલ ટીમ ત્યાં ઊભી કરી છે, મેડિકલ ટેન્ટ ઊભો કર્યો છે. એની સાથે પ્રાઇમરી મેડિકલ ટ્રીટમેન્ટ જે પણ થાય, સીપીઆર છે કે પછી કોઈ પડી ગયું તો એને કોઈ મલમ પટ્ટી છે કે એ બધી ટ્રીટમેન્ટ આપણે ત્યાં આપવામાં આવશે. એની સાથે જ આપણે એક એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ ડ્રાઈવર અને આખી મેડિકલ ટીમ ત્યાં ડેવલપ કરી છે ને ત્યાં ત્યાં રહેશે, જેથી કરીને કોઈને પણ કંઈ ઇશ્યુ આવે, કોઈ પણ ટાઈપના ઇશ્યુ આવે તો એમને તુરંત જ નજીકના હોસ્પિટલે પહોંચાડવામાં આવશે.
યુવાન અને બીજા જે જે લોકો ગરબા રમતા જતા હોય એમને બેસિક પ્રિકોશન્સ રાખવી જોઈએ. ફર્સ્ટ તો એક તો તમારે ગરબા જવાથી પહેલાં જે જે તમારે જે બેસિક બ્લડના પ્રોફાઇલ, કાર્ડિયોગ્રામ, ઇસીજી અને જરૂરત પડે ડૉક્ટરની સલાહ આપે તો ટુ ડી ઇકો, આ જે બેસિક જે રિપોર્ટ્સ હોય એ કરાવી લેવા જોઈએ. અને બીજું, ગરબો રમતી વખત પર્સિસ્ટન્ટ બહુ વધારે ઓવર એક્ઝર્શન ના કરવું જોઈએ કોઈ પણ સંજોગમાં. વીસ કે પચીસ મિનિટ ગરબા રમ્યા પછી એટલીસ્ટ દસ મિનિટ જેટલો આરામ કરવો જોઈએ.